જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો ચાલો આપણે આજે જશું વેલિંગ્ટન ડેમે. તો આપણે નીકળી ગયા છીએ ડેમે જવા માટે. તો રસ્તામાં આપણે જતા જતા ગયા વ્યૂ, ટ્રાફિક એ સારો એવો હતો. આજે હતો રવિવાર, એટલે આજે આપણે એનો નજારો જોશું. વાતાવરણ ઠંડુ ને વાદળા વાદળાવાળું છે આજે. તો આજે આપણે થઈ ગયા હતા ફ્રી, તો આપણે એમ થયું કે જઈ આવીએ આજે ડેમે. તો તે આપણે લઈ ગયા હતા માછલી માટે મમરા. તો ત્યાં આપણે પ્લાસ્ટિકમાં લઈ ન જવા દીધા, એટલે પછી આપણે એ લોકો પાસે બાચકું લીધું, બાચકામાં ભરી દીધા બધા મમરા. પછી આપણે માછલીને ખવડાવશું આજે મમરા. તો આપણે નીચે જતા પાર્કિંગમાં જ એક નાનું એવું પાણીનું ભર્યું હતું, તો આપણે પહેલાં ત્યાં ગયા, પછી આપણે ઉપર ગયા. તો ત્યાંથી આપણે પછી માછલીને મમરા ખવડાવવાનું ચાલુ કર્યું. તો એ ઝાઝા બધા હતા. પછી આપણે એક હારે ઠલવી દીધા. માછલી ફટાફટ ખાવા માંડી, તો ઝાઝી બધી આવી ગઈ હતી માછલી. પછી આપણે વાતાવરણ ઠંડુ હતું, તો પછી આપણે મજા માણી ત્યાં ઘડીક વાર. ટ્રાફિક પણ આજે સારું એવું હતું. પછી આખું લીલોતરી લીલોતરી હતું, તો પવન પણ ઠંડો હતો. પછી ત્યાં માછલીને લોટ ને દાણા નાખવાનું ને એવું બધું મળતું હતું ત્યાં. તમારે પણ જવું હોય તો ત્યાં માછલી માટે દાણા, લોટ ને એવું બધું ત્યાં મળે છે. પછી આપણે કંઈ ખાવું હોય તો ત્યાં ઘણી વસ્તુ મળે છે, ઠંડુ, પછી મેગી ને નાસ્તાનો ને એવું ઘણી વસ્તુ ત્યાં મળી જાય છે ઉપર. બેસવાની પણ સગવડતા છે ત્યાં. પછી આપણે થોડીક વાર આખા વ્યૂ લીધો. પવન એ એકલાસ હતો, ઠંડો, તો આપણે ઘડીક વાર ત્યાં બેઠા. પછી આપણે નીકળી ગયા રિટર્ન. તો રિટર્નમાં આપણે મળ્યા જોવા વાંદરા. વાંદરા પણ બિસ્કિટ ને એવું ખાતા હતા, કેળા ને એવું. તો તમારે એવું કંઈ લઈને જવું હોય તો એ પણ એક સારું ઓલું મજા આવશે જોવાની. પછી રસ્તામાં આખું લીલોતરી લીલોતરી, ઠંડો પવન પણ હતો મસ્ત હાઈ ક્લાસ. આપણે રિટર્ન થતા હતા ને આપને જો દેખાણું પ્લેન, તો તમે પણ જો પ્લેન. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. હવે મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.